સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ તેને સમ્યક દર્શન છે, બીજી છાપની જરૂર નથી. પૂજ્ય પ્રભુશ્રીજીના પૂજ્ય બ્રહ્મચારીજી અંગે જાહેરમાં ઉદ્ગાર. 11-11 વર્ષ પૂજ્ય પ્રભુશ્રીજીના ચરણે અહોરાત્ર અને તે અગાઉ 4-4 વર્ષ સંવંત 1977થી સંવંત 1981 ભગીરથ કષ્ટ વેઠીને નાનો છોકરો બબુ તેને ખંભે તેડીને આખી રાત અગાસ રહે, સવારે આણંદ પાછા ફરે અને એ રીતે વ્યવહારનો કારમો ઉદય વેદી પૂર્વેનું ઋણ ચૂકતે કરી પૂજ્ય પ્રભુશ્રીજીની સેવામાં દાસાનુદાસપણે ભેગ ધર્યો. જાહેરમાં પૂજ્ય પ્રભુશ્રીજીએ પ્રકાશ્યું કે એને બીજી છાપની જરૂર નથી અને સમ્યક દર્શન છે. વળી બ્રહ્મચર્ય એવું નામ પણ તેઓએ જ બક્ષ્યું હતું. પવિત્ર પુરુષની કૃપા દ્રષ્ટિ એ સમ્યક દર્શન છે. વચનામૃત 21, 110મો બોલ. આ ક્યારે શક્ય બને? જ્યારે સત્પુરુષનું ખરું ઓળખાણ થાય. અને મોક્ષમાળા શિક્ષાપાઠ 101નું બીજું વાક્ય, જે પરમ કૃપાળુદેવે સ્મૃતિમાં રાખવા એક મહાવાક્ય ગણાયું છે કે જે મનુષ્ય સત્પુરુષોના ચરિત્ર રહસ્યને પામે છે તે મનુષ્ય પરમેશ્વર થાય છે. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી પરમ કૃપાળુદેવના અને પૂજ્ય પ્રભુશ્રીજીના ચરિત્ર રહસ્યને પામ્યા તે તો સહેજે સમજાય એવું છે. પરમ કૃપાળુદેવને ઓળખીને ઓળખાવનાર આ એક વિરલ વિભૂતિ થઈ ગયા. સમર્થ પુરુષો કલ્યાણનું સ્વરૂપ પોકારી પોકારીને કહી ગયા, પણ કોઈક વિરલાને જ તે યથાર્થ સમજાયું. વચનામૃત 21, 25મો બોલ. કોઈક વિરલા ત્યાં 32 લખણા ભેગ ધારી, જેના યોગ બળે પરમ કૃપાળુદેવનો માર્ગ આજે પણ દીપી રહ્યો છે. એકથી મૈત્રી કરીશ નહીં, કર તો આખા જગતથી કરજે. વચનામૃત 21, 37મો બોલ. આ તૈયારી સાથે સ્વ પર કલ્યાણ કરવા પૂજ્ય બ્રહ્મચારીજીએ ભેગ ધરેલો, નીકળી પડ્યા. વચનામૃત 76. એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાઓને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ 15 ભવે અવશ્ય મોક્ષે જઈશ. આ તો વધુમાં વધુ ઉત્કૃષ્ટ 15 ભવે, જો પુરુષાર્થ મંદ રહ્યો તો. બાકી તો સમાધિ મરણ થાય તે જીવ તે જ ભવે કે ભાવિવા થોડા કાળે પણ સ્વ સ્વરૂપમાં સ્થિતિ કરે, એટલે કે મોક્ષે સીધાવે. અહીં તો ઊભો ઊભા પરમ કૃપાળુદેવને પરોક્ષથી પ્રત્યક્ષનો દાવ ખેલી પ્રત્યક્ષ કરી સુયોજિત રીતે દેહ છોડ્યો. આ પ્રસંગ તો ભગવાન પાર્શ્વનાથ નિર્વાણ કલ્યાણકને યાદ અપાવે તેવો. કૌસગમાં મુક્તિ વેર્યા, મનડું મોયું રે મનમોહનજી.
પૂજ્ય પ્રભુશ્રીજીના દેહવિલય બાદ પૂજ્ય બ્રહ્મચારીજીને હવે વિરહ અગ્નિ શાંત પડવાના ઉપાય શોધતા પૂજ્ય પ્રભુશ્રીનું જીવનચરિત્ર લખવું એમ નક્કી કર્યું. અને પૂજ્ય પ્રભુશ્રીજી સાથે પૂજ્ય બ્રહ્મચારીજી જે જે તીર્થ સ્થળોએ યાત્રાએ ગયેલા તે સ્થળે પણ ગયા. વચનામૃત 130માં પરમ કૃપાળુદેવે પૂર્વના પણ પરિચય એવા ખીમજીભાઈને કહેલું કે અંતકરણથી ઉગેલી અનેક ઉર્મિઓ તમને ઘણીવાર સમાગમમાં જણાવી છે. સાંભળીને કેટલેક અંશે તમને અવધારવાની ઈચ્છા થતી જોવામાં આવી છે. ફરી ભલામણ છે કે જે જે સ્થળોએ તે તે ઉર્મિઓ જણાવી હોય તે તે સ્થળે જતા ફરી ફરી તેનું અધિક અવશ્ય સ્મરણ કરશો. પૂજ્ય બ્રહ્મચારીજીને તો સ્મરણમાં આ બધું રમી જ રહ્યું હતું અને આ કર્યું. વળી વિરમગામવાળા સુખલાલ છગનલાલને વચનામૃત 874માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે રાજનગરમાં એટલે અમદાવાદમાં પરમ તત્વદ્રષ્ટિનો પ્રસંગોપાત ઉપદેશ થયો હતો, તે અપ્રમત્ત ચિત્તથી વારંવાર એકાંત યોગમાં સ્મરણ કરવા યોગ્ય છે. પૂજ્ય બ્રહ્મચારીજી આ તો કરી જ રહ્યા હતા અને તેનું ફળ વિરહ અગ્નિ પ્રજ્વલિત થઈ તે એવી કે પૂર્વના મોહનીય કર્મો ભસ્મીભૂત કરી નાખે. બ્રાહ્મી વેદના ભમરી ભમરી ભમરી, ઈયળને ભૃંગીએ ચટકો માર્યો, ભૃંગી ઇલિકાને ચટકાવે તે ભૃંગી જગ જોવે રે. પણ આ દર્શન થાય ક્યારે? જો થાય દર્શન સિદ્ધના તો વિશ્વ દર્શન થાય છે. સૂર્યના દીવા થકી જેમ સુસ્પષ્ટ સૌ દેખાય છે. પ્રભુ પ્રભુ પ્રભુ, રાજ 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 લય લાગી રાજ હાંસલ કર્યું. પરમ કૃપાળુદેવે વચનામૃત 246માં લખ્યું છે કે અતિશય વિરહ અગ્નિ હરિ પ્રત્યેની જલવાથી સાક્ષાત હરિની પ્રાપ્તિ હોય છે. તેમાં સંતના વિરહ અનુભવનું ફળ પણ તે જ છે. પૂજ્ય બ્રહ્મચારીજીને આ થયું અને યાત્રાની અંતિમ રાત્રિએ સંવંત 1993 જેઠ વદ છઠને દિવસે તેમને આત્મ અનુભવ થયો અને ધર્મરાત્રિ નામનું એક પદ પણ લખ્યું. તેમાં લખે છે કે યાત્રાની અંતિમ રાત્રિએ જાગ્રત ભાવ જણાયો રે, માંગલિક શુભ અધ્યવસાયે અંધકાર ગમાયો રે. અનાદિકાળનો અજ્ઞાન અંધકાર ગયો, જ્ઞાનદીપ પ્રગટ્યો, સ્પષ્ટ સમ્યક દર્શન થયું, આગળ વધ્યું. આગળ લખે છે કે છઠ્ઠી રાત્રિ કૃષ્ણ પક્ષની એટલે જેઠ વદ છઠના દિવસે બ્રહ્મચર્ય બળ વાધ્યું રે, આત્માર્થે નિંદ નિવારી રે, નિંદ્રા વિજયી થયા, દર્શનના આવરણ ગયા, સ્મૃતિ આત્મસિદ્ધિની ધારી, સદગુરુ સદા ઉપકારી રે. સદગુરુનો ઉપકાર વેદાય છે કે જેની કૃપાએ આત્માની સિદ્ધિ, આત્માની સાબિતી થઈ. અને પછી લખે છે, જે જીવ આમ કરશે તેને કળિયુગ પણ નડશે નહીં અને તેને અપૂર્વ બ્રહ્મ દેખાશે. કૈનર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ.
આત્મદર્શન પામ્યા છતાં પણ વ્યાસજી આનંદ સંપન્ન થયા નહોતા, કારણ કે હરિરસ અખંડપણે ગાયો નહોતો. એ વચનામૃત 282માં પરમ કૃપાળુદેવે લખ્યું છે. આવું જ પૂજ્ય બ્રહ્મચારીના જીવનમાં પણ બન્યું. મહાત્મા વ્યાસ નારદજીને પૂછે છે કે તમારે હરિ સાથે અનુસંધાન રહે છે કે? મારે તો અહોરાત્ર રહે છે. નારદજી બોલ્યા, હું તો આકાશ પાતાળ ફરતો ફરું પણ મારે કાંઈ અનુસંધાન છૂટે નહીં. વ્યાસજી કહે છે, મેં તો આટલા પુરાણો લખ્યા, કેટલું લખ્યું, મારે તો બહુ મહેનત કરવી પડે છે, ત્યારે માંડ માંડ સંધિ થાય છે અને તે પણ બહુ લાંબી ટકતી નથી. નારદજી બોધે છે કે તો તું એમ કર, તું શ્રીકૃષ્ણની ભક્તિ વિશે લખ. દશમ સ્કંદ લખે છે અને પછી મહાત્મા વ્યાસજી ખરો આનંદ પામ્યા. તે જ પ્રમાણે પૂજ્ય બ્રહ્મચારીજીએ પ્રજ્ઞાબોધ લખવો શરૂ કર્યો. બે બે દાયકાનો ઘનિષ્ઠ સમાગમ પૂજ્ય મગન બાપાને રહેલો. કહેતા કે પછી તો પ્રજ્ઞાબોધના છેલ્લા પાઠો ભગવાન ઋષભનાથના સાત સાત પાઠ લખ્યા, ત્યારે તો પૂજ્ય બ્રહ્મચારીજી આત્માનંદમાં ઝીલ્યા છે તરબોળ. ખરેખર પ્રજ્ઞાબોધમાં દરેક પાઠે તેઓએ પરમ કૃપાળુદેવને પ્રગટ કર્યા છે. જેમ રામચરિત માનસમાં સંત તુલસીદાસજીએ રામને અને વિષ્ણુ પુરાણમાં વ્યાસે કૃષ્ણને, તેમ પરાભક્તિની છેવટની હદ પરમાત્માને આત્માનું એકરૂપ થઈ જવું તે આ સદગુરુ સંત સ્વરૂપ તું જ એ આ. સંવંત 1996ના વૈશાખ વદ નવમીને દિવસે ગુરુવારે નોંધે છે કે આજ ઉગ્યો અનુપમ દિન મારો, તત્વ પ્રકાશ વિકાસે રે, સદગુરુ સ્વરૂપ અભેદ અંતરે, અતિ અતિ પ્રગટ પ્રભાસે રે, ધન્ય રે દિવસ આહો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.